कर हो तो ऐसा हो, अमर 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 कर हो तो ऐसा हो। सदाशिव सर्ववरदाता दिगंबर हो तो ऐसा हो। और बनाए बीच सागर में तीन पुर दैत्य सेना ने, तीन पुर दैत्य सेना ने उड़ाया एक ही सर से त्रिपुर हर हो तो ऐसा हो। सदाशिव सर्ववरदाता दिगंबर हो तो ऐसा हो। देव नर दैत्य गण सारे जपे नित नाम शंकर का, जपे नित नाम शंकर का, नाम शंकर का जपे नित नाम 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 नाम। देव नर दैत्य गण सारे जपे नित नाम शंकर का, जपे नित नाम शंकर का। वो ब्रह्म नंद दुनिया में उजागर हो तो ऐसा हो। सदाशिव सर्ववरदाता दिगंबर हो तो ऐसा हो। એક મિનિટ, એક મિનિટ. હા, બોલો. પણ આ શું છે યાર? તો પછી એમ ઘડીક જાળવી જવું જોઈએ શાંતિ. આમાં એવું છે ને ભાઈ, આ મહાદેવ નહીં કે ગાજો લ્યો. આ શું હતું? મહાદેવનું નહોતું? કોણે ચીઠી મોકલી? મહેરબાની કરી અને જે શિવ આરાધના થતી હોય એમાં ડિસ્ટર્બ એટલે કેને મોકલી ચીઠી તો કયો મને. તો તમે કહો છો કે કોઈ કીધું છે? તો કોણ કહે છે એ તો કયો. વિશાલભાઈ, આ મહાદેવના ચાલે ને? હે, બસ હવે બીજું કઈ કરવું છે કયો તો એ કરીએ. હવે કયું સાંભળવું? ઉભા રહ્યો. કયું મહાદેવનું કયું ગાવ? હે, નગર મેં જોગી આવી ગયું. હે, પણ આ હું કોઈ બી ઈ જ લઉં છું. મને જે મહાદેવના સદાશિવ સર્વ વરદાતા, તો એ મહાદેવનું જ હતું ને, તો પછી શા માટે નગર મેં જોગી આવી ગયા? હવે બીજું મહાદેવનું જ ઉપાડતો હતો, ત્યાં વચ્ચે કયું ઉપાડતો હતો કહું? છે મંત્ર સદા એ આવતો હતો. હવે પાણી બાણી પાઈ દો ને, ચા પાણી પાઈ દો, લિંક તૂટી જાય ને વચ્ચે મહેરબાની કરી, કારણ કે ખાલી બીજા માટે જ ગાઉં છું, મારા મહાદેવ માટે ગાઉં છું. એટલે તમે હું ને મારો મહાદેવ અંદરથી પલળતા હોઈએ, તમને એની ઠંડક આવતી હોય, એની અનુભૂતિ તમારે કરવી જોઈએ. એની જે ઠંડક એસી એની પછી કંઈ કામ ન કરે, એવી ઠંડકથી સાંભળ્યા. એક સાંભળવાની રીત હોય છે. પછી બધાને પાણી બાણી પાવો, બધાને ચા તૈયાર હોય ચા આપી દો. એ હરી, બેસવું છે ને હજી થોડીક વાર? કેટલી કેટલા વાગ્યા એ મને ખબર નથી હો ભાઈ. ઓ, દોઢ વાગી ગયો.
ગિરનાર બધાય પ્રેમથી, જે કોઈ ગિરનાર આવે એને હું ઇન્વિટેશન આપું છું અહીંથી, બધાય આનંદ કરવા આવજો. ગિરનારીનો મેળો ભરાય છે અને કુંભ જ એક જોઈ લ્યો, ત્યાંય પણ શાહી નીકળે છે, શાહી સ્નાન એક કુંડ છે, એમાં બધા રાત્રિના સ્નાન કરે છે અને દર્શન કરવા જેવો મેળો છે અને ભજનનો અને ભોજનનો મેળો છે. બધા આવજો, પ્રેમથી પ્રસાદ લેજો અને ભજનના હરિહર કરજો, ભોજનના હરિહર કરજો અને દિલથી આવજો. હે મહાદેવ.